નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મોટા સમાચારો વિશે મિત્રો આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બજેટ બે હજાર ચોવીસને લઈને મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. તો મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણ ત્રેવીસ જુલાઈ મંગળવારે મિત્રો કેન્દ્રીય બજેટ રજૂ કરશે. મિત્રો, સંસદનું ચોમાસું સત્ર આના એક દિવસ પહેલા એટલે કે મિત્રો સોમવારથી એટલે કે આજેથી મિત્રો શરૂ થઈ ગયું છે. સોમવારથી શરૂ થયેલું સંસદનું આ સત્ર મિત્રો બાર ઓગસ્ટ સુધી ચાલશે. આમાં મિત્રો કુલ ઓગણીસ બેઠકો યોજવાની છે. આ વખતે મિત્રો બજેટમાં મોટા નિર્ણયો અને મોટા મોટા મિત્રો ફેરફારો કરવામાં પણ આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવું વાવાઝોડું બની ગયું છે અને તેના લીધે મિત્રો મોટો ખતરો વર્તાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાંથી સર્જાયેલા લો પ્રેશર વાવાઝોડાએ મિત્રો તોફાનનું સ્વરૂપ લીધું છે. આ વાવાઝોડાને મિત્રો લો પર નામ આપવામાં આવ્યું છે. ઓડિશાના દરિયાકાંઠાના ઉત્તર પશ્ચિમને અડીને આવેલા પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી અને અડીને આવેલા ઉત્તર આંધ્રપ્રદેશનું ડિપ્રેશનના મિત્રો છેલ્લા છ કલાક દરમિયાન લગભગ મિત્રો સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ મિત્રો તે આગળ વધી રહ્યું છે. ત્યારબાદના મહત્વના મિત્રો મોટા અને તાજા સમાચારની વાત કરીએ તો વાયરસને લઈ મોટો હાહાકાર મચી ગયો છે. સાત નવા મોતના મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો ચાંદીપુરાથી કુલ મૃત્યુ આંક વધીને સત્યાવીસ થયો છે. જ્યારે મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં વીસ જિલ્લામાં ચાંદીપુરા ફૂલ વકરી ગયો છે. નવા મિત્રો તેર કેસ નોંધાયા છે. વધુ સાતના મૃત્યુ આંક ચાંદીપુરાના નવ મિત્રો કન્ફર્મ કેસ છે. જ્યારે મિત્રો બાસઠ હજુ શંકાસ્પદ એટલે કે મિત્રો એકતાલીસ બાળ દર્દીઓની હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યા છે. અને મિત્રો અમુક કેસોને રજા પણ આપવામાં આવી ગઈ છે. મિત્રો મચ્છર અને મોટી માખીના કારણે એટલે કે સેન્ડફ્લાય માખીના કારણે મિત્રો આ વાયરસ ફેલાઈ રહ્યો છે. રેતી અને કાદવમાં આ મિત્રો માખીઓ સૌથી વધારે જોવા મળી રહી છે અને વરસાદી સિઝનમાં વધારે તે ફેલાઈ રહ્યો છે. આ સાથે મિત્રો મેદાનો પણ હોય છે જ્યાં બાળકો રમતા હોય છે. સામાન્ય માખીથી પણ ઘણી મિત્રો મોટી આ માખી ગણાય છે અને મિત્રો આ માખીથી આ વાયરસ ખૂબ જ ફેલાઈ રહ્યો છે. સૌથી વધારે કાચા મકાનોમાં રહેતી હોય છે આ માખી, જેથી તમારું બાળકને મિત્રો ખાસ ધ્યાન રાખો અને આવી વસ્તુઓથી દૂર રાખો. કાચા મકાનોમાં જ્યારે મિત્રો તિરાડો તમને દેખાય છે તેને તમે સિમેન્ટ વડે ભરી દો, જેનાથી તમારા ઘરમાં આ માખી પ્રવેશ કરી શકે નહીં. ત્યારબાદના મિત્રો મહત્વના અને મોટા સમાચારની વાત કરીએ તો વરસાદને લઈ મિત્રો આજે મોટી આગાહીઓ આપવામાં આવી છે. ગુજરાતના માથે મિત્રો ચોથી સિસ્ટમ પણ સક્રિય થઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે મિત્રો ચોથી આ સિસ્ટમ જે સક્રિય થઈ છે તે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પાડી શકે છે અને અમુક વિસ્તારોમાં સાત ઇંચ જેટલો મિત્રો વરસાદ પણ ખાબકશે.
જો કે હવામાન વિભાગની આગાહીના પ્રમાણે સૌરાષ્ટ્રમાં મિત્રો ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રસ્તાઓ બેટમાં ફેરવાયા છે અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેથી મિત્રો ભારે મુશ્કેલીનો સામનો હવે કરવો પડી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આશાઓ ઉપર હવે પાણી ફેરવાયું. તો મિત્રો છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્રની સરકાર Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમ મિત્રો છ હજારથી વધારીને બાર હજાર કરી શકે છે. આ સ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ મિત્રો મોદી સરકારે આ આશાઓ ઉપર પાણી ફેરવી દીધું છે, કારણ કે મિત્રો લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે છતાં બે હજારના હપ્તા વધારવાને લઈ કોઈ પણ માહિતી મિત્રો આવી નથી. પહેલાં ખેડૂતોને આશા હતી કે બે હજારના બજેટમાં મિત્રો વધારો થશે, પરંતુ બજેટ જાહેર થયું ત્યારે આ અંગે કોઈ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. પરંતુ મિત્રો હજી પણ ખેડૂતોને આશાઓ છે કે બજેટ બે હજાર ચોવીસ જાહેર થશે ત્યારે ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો. તો મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોના બજેટમાં રાહત આપી દીધી છે. ભજનલાલ સરકારે બજેટમાં મિત્રો જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ છ હજાર રૂપિયાને બદલે હવે મિત્રો આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના બે હજાર ભોગવે તેવી મિત્રો શક્યતાઓ છે. જોકે મિત્રો રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર છે, તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. જો મિત્રો રાજસ્થાનમાં પણ આઠ હજાર સુધીનો હપ્તો મળે છે તો ગુજરાતમાં પણ ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ. ઉપરાંત મિત્રો સત્તરમો હપ્તો જે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં પણ આવી ગયો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.